મારા રાજા મારો ની દેવી રે, મારા રાજા પાની દેવી. યે યે એ એ રાજા મારો એ કંડિયો લીધો, એ મારી મેલડી નો કંડિયો લીધો. એ હવે મોરલી વગાડ, મારી મોરલી વગાડ, રાજા મારો મારી મોરલી વગાડ. હાલો. એ વાહ મારી વાહ. એ મારી કાંધે લઈ લઉં મારી મેલડી તારો કંડિયો, તારો કંડિયો, અને મારી પહેરી લઉં તારા નામનો ભગવો ભેખ. એ મારે ફરવો મારા દાદા વાલાની મેલડી દેહને પરડે, એ મારો માવતર મટીસમાં મારી મેલડી રે. અરે મારી, અરે મારી વાંધા નાભ વરદિયા ભલે નાખ મારા દીકરા તારી માથો સોરાસી દેવની સોટ, પણ હોપટ મારી હજીવન કરજે, આજે મડા ઉભા કરજે મારી મેલડી બાપ. હે પણ જેના વડવાના ભાગની માલપા મેલડીનો પુંડાપો આવ્યો હોય અને આટલી વસ્તીની માલપા કોઈના કાંડે મારી નનામી બાળકી મેલડી બેઠી હોય, ક્યાંય રાજા આપાની હોય, ક્યાંય વાલા દાદાના વૈરાગની દેવી બેઠી હોય અને મારી હાથ કાઢીને હોકારો ન ભરીને દેવી તેથી તો તારા નામનો સાડીયો બંધાઈ જાય મારા બાપની દેવી. મારી શોકમાં મંડાવ્યા મારી મેલડી તારા તાવડા અને મારી આ માનવીય તાતા સીસાવ્યા તેલ, પણ હાલને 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 મારી નનામી બાળકી એ મારી આજ જાય મારે ખરા ખરી ના ખેલ, એ હાસા ભુવાના ખોળીએ ખરા મસાવે ખેલ બાપ. હે પણ જેના બાપની દેવી હોય, જેના વડવાનો વ્યવહાર પીડ્યો હોય, અરે લોઢાની થાળી મેલી દે એની માલપા હોનાના સાંડલા પૂરતા પાછી પડી જાવ ને તેથી તો મને મેલડીને તને તાજમનો ભરતો બાપ, તાજમનો ભરતો બાપ. વાહ વાહ. એ મારા સોહેલિયાના મઢનો રાજા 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 રાજા, એ મારા દાદા આલાને મનાવું મારી નાચ. પણ મારી વસ્તી ભીડ પડી જાય, સંકટ પડી જાય, દોયલી વેળા પડી જાય અને મને સોહલિયાના કળ ભાગલાની માલપા કોઈ મને આલા દાદાને પડકારો માંડો, એકવાર બોલાવો, એક બી દાણ જવાબ નો આપું ને તેથી તો મને દાદા આલાનું ખોટું લાગી જાય બાપ. હે હા હા હા. એ પૂરા પૂરાના નાળિયેર લાવો રે, મારા બાળાના નાળિયેર લાવો.
એ આલા દાદા ના નાળિયેર લાવો, આલા દાદા ના નાળિયેર લાવો. એ મસાણે હાલી બાય મસાણે હાલી, એ મારી માની મેલડી મસાણે હાલી. હા એ માને જાવન્યા મેલડી રમે, એ મારો વાળા કીધે વયની હારે હાલે. બાબા બાબા વાહ વાહ. એ બાર બીબીઓ હોળ હામત રાહ ટોપિયો. આ જૂનાગઢની માલપા બધાય રાજ કરીને વૈયા ગયા, પણ કોઈનો રાજ રહ્યો નહીં. હાલના તકની માલપા જાવ, હવા વેતનો ગોખલો છે ને આખું જૂનાગઢ સર કરીને મારો દાડો ખીમડિયો બેઠો. વાહ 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 વાહ. ડાક વાગન તો હવ દેવ આવે, પણ વગર ડાકલે આગલો મારે ને તો તો મારો જાહલનો જાજો, મારો કાળવા શોકનો ખીમડિયો મારે બાપ. હે વાહ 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 વાહ. એ મારા વીર ખીમડિયા લીલા પહેર્યા તે લુગડા, અને બાપા મારો કે હરિયો બની ગયો ત્યાં. પણ હવે દળમાં દળમાં દીધી મારા દાડે દોટ. એ આજે ખાંડો જ લઈને મારા વીર ખીમડિયા. વાહ વાહ વાહ. પણ ખીમડિયો દેવ એવો છે, જો કોઈના કાંડે રમતો હોય, કોઈના ઉસ્તાદે કાળી સતર દહીંના રાતના બાર વાગે મહાણની માલપા જઈ મારા દાદાને લાડવા ખવડાવ્યા હોય, કાળા માથાનો માનવી એક હારો માણા હોય ને, જો એ ખાઈને ખોટું ન કરે તો આ તો ધર્મ કહેવાય, આ તો રાજાનો રાજા કહેવાય. તમારા હવાશેર લાડવામાંથી અડધો લાડવો જો મારો ખીમડિયો ખાઈ ગયો ને તો એ ખોટું કરવાના એ ખીમડિયાનો વદાડ ન હોય બાપ. હે હાલે મારો હાલો જાયો, હાલે હાલો જાયો, હાલે. એ એ મારો જાલ નો જાયો રમે રે, મારો જાહલ નો જાયો રમે. એ આલા હોળંકી નો બાદશાહ રમે, એ આલા સોહેલા નો બાદશાહ રમે. હા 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 હા, એ હોય તો આવે, એ હોય તો આવે. એ એ મારો જૂનાની પ્રોલ નો રાજા.